દિલથી માં દૂર ના યાદ તને.
હેલો મિત્રો, સ્વાગત છે આપ સૌનું ફરીથી Technical Nakulના એક નવા વિડીયોની અંદર. દોસ્તો, તમે હાલમાં જે પ્રકારનું ડેમો સ્ટેટસ વીડિયો જોયું તે પ્રકારનો વીડિયો માત્ર ફોટો બદલી અને તમે કેવી રીતે બનાવી શકશો તે હું તમને આજના વિડીયોમાં બતાવીશ. ઓકે મિત્રો, ડિસ્ક્રિપ્શનની અંદર તમને પ્રોજેક્ટની લિંક આપી દીધી છે. તમારે સિમ્પલ અલાઇટ મોશન એપ્લિકેશનની અંદરથી પ્રોજેક્ટને ઇમ્પોર્ટ કરી લેવાના રહેશે. મિત્રો, તમે ઇમ્પોર્ટ કરશો એટલે કાંઈક આ રીતનું તમારી સમક્ષ અહીંથી પ્રોજેક્ટ ઓપન થઈ જશે. દેખી શકો છો, વીડિયો એકદમ રેડી છે. આની અંદર માત્ર તમારે ફોટો ચેન્જ કરવાનો રહેશે અને તો તમે તમારો લોગો પણ આની અંદર નાખી શકો છો. ઓકે, તો હું તમને બતાવું કે આની અંદર તમારે ફોટો કેવી રીતે ચેન્જ કરવો મિત્રો. તો તેના માટે શું કરવાનું છે, તમારે આજે તમને અહીંથી ઇમેજ જોવા મળે છે લાસ્ટ પર, તેની ઉપર અહીંથી તમારે ક્લિક કરી દેવાનું રહેશે. તેની ઉપર ક્લિક કર્યા બાદ મિત્રો તમારે સિમ્પલ અહીંથી કલર એન્ડ ફિલનું ઓપ્શન છે, તેની ઉપર તમારે અહીંથી ક્લિક કરી દેવાનું રહેશે. તેની ઉપર મિત્રો ક્લિક કર્યા બાદ અહીંથી આજે અક્ષર લખેલા આવી ચૂક્યા છે, તેની ઉપર તમારે અહીંથી ક્લિક કરી દેવાનું રહેશે. ઓકે મિત્રો, અને તમારે જે પણ ફોટો યુઝ કરવાનું હોય તે ફોટાને આ રીતે અહીંથી સિલેક્ટ કરી અને સિમ્પલ આ જે પ્લસનું આઇકન છે તેની ઉપર તમારે અહીંથી ક્લિક કરી દેવાનું રહેશે. ઓકે, આટલું તમે મિત્રો કરશો એટલે દેખી શકો છો તમારો ફોટો ડાયરેક્ટ અહીંથી ચેન્જ આ રીતનું થઈ જશે. ઓકે, તો મિત્રો પ્રોજેક્ટ તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દીધું છે. વધુ મટીરિયલ માટે તમે મારી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો.